nadiadમાં computer lab, fire safety, water harvesting system સહિતની અલાયદા સુવિધાઓ સાથે નવનિર્મિત શાળાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત nadiadના ખેતા તળાવ ખાતે શાળા નંબર 8નું 1,16,80,000ના ખર્ચે તથા ઇન્દિરાનગર ખાતે આવેલી શાળા નંબર 18નું 1,90,000ના ખર્ચે 7 વર્ગખંડ, એક computer lab, fire safety, water harvesting system સહિતની વિવિધ સુવિધાઓ સાથે અલાયદા શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ બંને શાળાઓનું nadiad વિધાનસભાના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના હસ્તે આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે nadiad મહાનગરપાલિકા કમિશનર, ડેપ્યુટી કમિશનર, શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન સહિતના અન્ય અગ્રણીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે nadiad કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડના સ્કૂલો 20 સ્કૂલો છે અને 20 સ્કૂલોમાં જે સ્કૂલો જર્જરિત થઈ ગઈ હતી એ સ્કૂલોને નવી બનાવીને આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો. એમાં એક આ ખેતા તલાવવાળી સ્કૂલ પણ દેસાઈ વગા પાસે હતી, એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે બે સ્કૂલો એવી છે કે જેના ખાતમુહૂર્ત થયા છે, એમાં એક ટુડેલ પણ આવી જાય છે અને બીજી એક nadiadની છે. તો આ બધી સ્કૂલોને હવે નવેસરથી બનાવી અને બાળકો માટે નવા બિલ્ડિંગની અંદર નવી બેન્ચીસો તથા નવા કોમ્પ્યુટર ક્લાસીસ સાથેના સ્કૂલ બનાવવાનું જે સરકારે અભિયાન ચલાવ્યું છે એ પૈકી આ સ્કૂલો બનવા જઈ રહી છે અને કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે આ સ્કૂલ બની રહી છે ત્યારે આજે શિક્ષકોને અને એમના વાલીઓને આ બધાને મેં રિક્વેસ્ટ કરી છે કે જે પછાત વર્ગમાંથી આવતા બાળકો છે, જેને શિક્ષણ લેવું જ છે અને એને આપણે ફરજિયાત શિક્ષણ મળે એવું સરકારે કરવું, તો એ પગલાં ભરવા માટે આપણે શિક્ષકોને, સ્કૂલ બોર્ડના સૌ સભ્યોને અને આંગણવાડીના વર્કરોને આપણે એવી વિનંતી કરી છે કે એક પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે એના માટે શાળા પ્રવેશોત્સવ દરમિયાન તમામે તમામ બાળકો સ્કૂલોની અંદર આવે એવું કરવા માટે આજે આપણે સ્કૂલ બોર્ડને વિનંતી કરી.